હેલો ફ્રેન્ડ, આજે Akila kitchenમાં બનશે પૌવાના ઢોકળા. તો ચાલો આપણે બનાવવાનું સ્ટાર્ટ કરીએ. પહેલાં આપણે કઢાઈમાં છાશ એક વાટકો નાખશું. છાશ થોડી ગરમ થઈ જાય એટલે થોડી હળદર નાખશું. તેને મિક્સ કરી લઈએ. હવે આપણે સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખશું. હવે તેમાં આપણે આ તળેલા મરચાં અને આદુના કટકા છે તે નાખશું. થોડા લીલા લીમડાના પાનના કટકા છે તે નાખશું. લીલી કોથમીર નાખશું. એક ચમચી લીંબુનો રસ નાખશું. હવે આપણે બધું હલાવી લઈએ. આ ચોખાના પૌવા છે, ધોઈને રાખેલા છે, એક કપ એ આપણે નાખશું અંદર. હવે ઉપરથી આપણે થોડીક એક ચમચી જેટલી ખાંડ દળેલી છે તે નાખશું. આને આપણે જ્યાં સુધી છાશનું પાણી ન બળે ત્યાં સુધી ધીમે તાપે થવા દેશું. આને આપણે હલાવશું નહીં, નકર સાવ કટકા થઈ જશે પૌવાના. આ થઈ ગયું છે. હવે આપણે એને આપણે એક પ્લેટમાં હવે આપણે એને પાથરી દઈશું. આપણે હવે આ ડીશમાં પાથરી દીધું છે. ઠરી જાય પછી આપણે ઉપર એનો વઘાર કરશું. આ પૌવાના ઢોકળા ઠરી ગયા છે અને કાપા પણ પાડી દીધા છે. હવે આપણે એમાં બે ચમચી તેલ નાખશું. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં લાલ મરચું સૂકું નાખશું. એ થઈ જાય એટલે મીઠા લીમડાના પાન નાખશું. મરચું થઈ જાય એટલે રાઈ, મેથી ને જીરું નાખશું. એ થઈ જાય એટલે સફેદ તલ નાખશું. રાઈ થઈ જાય એટલે આપણે ચપટી હિંગ નાખશું. પછી આપણે એ વઘાર આપણે આ જે પૌવાના ઢોકળા છે ડીશમાં તેના ઉપર રેડી દઈશું. હવે આપણે ઉપર કોથમીર નાખશું.
સૂકું ખમણેલું ટોપરું નાખશું. આ તૈયાર છે પૌવાના ઢોકળા. હવે આપણે સર્વિંગ પ્લેટમાં એને સર્વ કરશું. આ આપણા પૌવાના ઢોકળા છે તૈયાર. જો આ રેસીપી તમને પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.